આપણે સૌ જાણીએ છીએ કે ગાંધારીના શ્રાપના કારણે જેવી દ્વારકા નગરી ડૂબી, શ્રી કૃષ્ણએ પણ પોતાનો દેહત્યાગ કર્યો. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે શ્રી કૃષ્ણની પ્રિય, તેમના હૃદયની સૌથી નજીક રહેલી રાધારાણીનું મૃત્યુ કેવી રીતે થયું? આખરે તેમની અંતિમ ઈચ્છા શું હતી અને તેમને શ્રી કૃષ્ણ પાસે એવી તે કઈ વસ્તુ માંગી હતી જે આજે પણ ચર્ચાનો વિષય છે? આ એક એવી પ્રેમકથા છે જે સમયથી પણ પરે છે. આ એક એવો સંબંધ છે જે શરીરથી નહીં પણ આત્માઓથી જોડાયેલો છે. તો મિત્રો, આજે આપણે રાધારાણીના મૃત્યુનું અસલી રહસ્ય અને તેમની અંતિમ ઈચ્છાની અનસુની છતાં રસપ્રદ કથા જાણીશું, જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. આજની વિડિયો અત્યંત જ્ઞાનપૂર્વક અને પ્રેરણાદાયક છે. તેથી આ કથા અને આ રહસ્યને સમજવા માટે વિડિયો પૂરો જરૂર જુઓ, કારણ કે આ કથાને પૂરી સાંભળવાથી તમારું જીવન સફળ થઈ જશે. તો ચાલો આ રહસ્યમય કથાની શરૂઆત કરીએ. પરંતુ તે પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો અને કમેન્ટમાં લખો રાધે રાધે. પ્રેમની ગૂંજ. બરસાનાની એ જૂની પગદંડીઓ જ્યાં ક્યારેક શ્રી કૃષ્ણ પોતાની લીલાઓ કરતા હતા, આજે પણ ત્યાં એક ગૂંજ બાકી હતી. પ્રેમની, હાસ્યની, વાંસળીની અને એ દુઃખની જેણે યુગોથી પ્રેમીઓને જીવંત રાખ્યા છે. પરંતુ આ કથાની શરૂઆત ના તો બરસાનાની એ ગલીઓથી થાય છે કે ના તો વૃંદાવનથી. આ કથાની શરૂઆત એક કુંજમાંથી થાય છે, જ્યાં વૃદ્ધ થઈ ચૂકેલી રાધા પોતાના અંતિમ સમયની પ્રતીક્ષા કરી રહી હતી. હવે તે જૂની રાધા નહોતી રહી. હવે તે વૃદ્ધ થઈ ચૂક્યા હતા. તેમનું શરીર નમી ગયું હતું, પરંતુ આજે પણ તેમનું હૃદય તે જ કિશોરી રાધાનું હતું જે ફક્ત શ્રી કૃષ્ણ માટે જ ધબકતું હતું. તેમના ચહેરા પર કરચલીઓ આવી ગઈ હતી, પરંતુ આજે પણ જાણે કોઈ વાંસળી વગાડતું તો તેમના ચહેરા પર રોનક આવી જતી, એક હાસ્ય છવાઈ જતું, જાણે જૂની યાદો તાજી થઈ ગઈ હોય. જ્યારે શ્રી કૃષ્ણ મથુરા છોડીને ચાલ્યા ગયા ત્યારે તેમના વિયોગમાં રાધાએ ન તો કોઈની સાથે લગ્ન કર્યા કે ન તો ક્યાંય આશ્રય લીધો. તે એકલી જ વૃંદાવનના એક એકાંત કુંજમાં રહેવા લાગી. તેમનો દિનચર્યા દરરોજ સામાન્ય રહેતો. તે સૂર્યોદય સાથે ઉઠતી અને યમુનાના તટ પર જઈને જળ અર્પણ કરતી. ત્યારબાદ તે પાછી કુટિયામાં પાછી ફરતી અને દિવસભર શ્રી કૃષ્ણના આવવાની રાહ જોતી, જાણે તેમને પૂરો વિશ્વાસ હોય કે શ્રી કૃષ્ણ એક દિવસ તેમને મળવા જરૂર આવશે. ગામવાળા રાધાને સાધ્વી સમજતા હતા. તેમને તેમના વિશે કંઈ ખબર નહોતી. તેઓ નહોતા જાણતા કે તે કોણ છે અને ક્યાંથી આવી છે. પણ બધાને આ વાતની ખબર હતી કે તે જે પણ હોય તે પોતાનું સર્વસ્વ ફક્ત અને ફક્ત શ્રી કૃષ્ણને જ માને છે. એક દિવસ રાધા પોતાની દૈનિક દિનચર્યા મુજબ યમુનાના તટ પર જળ અર્પણ કરી રહી હતી, ત્યારે તેમણે અચાનક આકાશ તરફ જોયું. હવામાં સન્નાટો છવાઈ ગયો અને તેમના હૃદયમાં એક ધ્રુજારી દોડી ગઈ, જાણે આખું બ્રહ્માંડ તેમને કંઈક કહેવા માંગતું હોય. અને એ જ દિવસે સાંજે તે પોતાને કુટિયાની બહાર તુલસીના છોડ પાસે બેસી ગયા અને તેમને પ્રણામ કરતા કહ્યું કે હવે મારા જવાનો સમય આવી ગયો છે.
પણ હું એમ જ નહીં જાઉં. હું ત્યાં સુધી નહીં જાઉં જ્યાં સુધી સ્વયં શ્રી કૃષ્ણ મને વિદાય ના આપે. રાધાએ કહ્યું કે હું મારો દેહ ત્યારે જ ત્યાગીશ જ્યારે શ્રી કૃષ્ણ પોતાના સાક્ષાત રૂપમાં મારી સામે આવશે અને પ્રેમથી મારું નામ રાધે પુકારશે. તેમની આ ઈચ્છા સાંભળીને ગામવાળા ચોંકી ગયા અને વિચારમાં પડી ગયા કે આખરે આટલા મોટા રાજા આ વૃદ્ધ મહિલાને મળવા શા માટે આવશે? પણ કોઈએ પણ રાધાની ભક્તિ પર શંકા ન કરી, કારણ કે તેમણે જીવનભર માત્ર પ્રેમની વ્યાખ્યાને જ જીવી હતી. તેમના મનમાં શ્રી કૃષ્ણ પ્રત્યે અદ્ભુત પ્રેમ હતો. અને બીજી તરફ દ્વારકામાં બેઠેલા શ્રીકૃષ્ણ, જેમની પાસે બધું જ હતું, પણ તેમનું દિલ આજે સૂનાપણું સહન કરી રહ્યું હતું. કહેવાય છે કે બધું જ મેળવીને પણ માણસ પાસે કંઈ નથી હોતું. આજ શ્રી કૃષ્ણની હાલત પણ એવી જ હતી. પરંતુ તેમને હવે અંદરથી એક ખેજાણ મહેસૂસ થઈ રહ્યું હતું. તેમણે પોતાની આંખો બંધ કરી અને રાધાની પુકાર તેમના કાનોમાં ગુંજી ઉઠી. આ પળે શ્રી કૃષ્ણની આંખોમાં આંસુ હતા, પણ હૃદયમાં સંતોષ. તેમણે તરત જ બધું છોડીને તે જ પળે એકાંત કુંજ તરફ પ્રસ્થાન કર્યું, જ્યાં રાધારાણી તેમની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે શ્રીકૃષ્ણ ત્યાં પહોંચ્યા તો રાધા કુટિયાની બહાર તુલસીના ઝાડ પાસે બેઠા હતા. તેમની આંખો બંધ હતી અને તે ધ્યાનમાં લીન હતા. કૃષ્ણએ ધીમેથી કહ્યું, રાધે. આ શબ્દ સાંભળીને રાધાની આંખો ખુલી અને તેમના ચહેરા પર એક ચમક છવાઈ ગઈ. તેમની આંખોમાં એ પ્રેમ હતો જે ન કહી શકાતો, ન છુપાવી શકાતો. રાધા હસી પડ્યા અને શ્રીકૃષ્ણને કહ્યું, પ્રભુ, હવે મારા જવાનો સમય આવી ગયો છે. હવે મારી આત્મા ફક્ત આરામ ઈચ્છે છે. આ સાંભળીને શ્રીકૃષ્ણએ રાધાનો હાથ પકડી લીધો. હવે રાધાના શ્વાસ ધીમે ધીમે ધીમા થવા લાગ્યા અને તેમણે ત્યાં જ તુલસીના ઝાડ નીચે પોતાના પ્રાણ ત્યાગી દીધા.
પરંતુ આ અંત નહોતો. આ જ પળે તે રહસ્યનો જન્મ થયો જેને સાંભળીને તમે ચોંકી જશો. રાધાની આત્માને તો મોક્ષ મળી ગયો, પણ તેમના છેલ્લા શબ્દો હજુ પણ શ્રીકૃષ્ણના કાનોમાં ગૂંજી રહ્યા હતા. રાધાએ પોતાના અંતિમ પળોમાં કહ્યું હતું, પ્રભુ, જ્યારે આ ધરતી પરથી પ્રેમનો અર્થ મટવા લાગશે ત્યારે હું ફરી પાછી આવીશ. મારે ફરી જન્મ લેવો પડશે, કારણ કે પ્રેમ જીવનનો મુખ્ય ભાગ છે અને તેને મટવા દેવાય નહીં. જ્યાં રાધાએ પોતાનો દેહ ત્યાગ્યો હતો ત્યાં એક નવો છોડ ઉગી નીકળ્યો, જે તુલસીથી પણ વધુ ઉજ્જવળ હતો, જાણે કોઈ સ્વર્ગીય છોડ હોય. ગામના લોકો તેને રાધાવૃક્ષના નામથી પુકારવા લાગ્યા અને ત્યાં પૂજાપાઠ કરવા લાગ્યા. પણ કોઈને નહોતી ખબર કે તે છોડ નીચે એક રહસ્ય પડાઈ રહ્યું હતું. તે રહસ્ય હતું રાધાના પુનર્જન્મનું, જે તમને આશ્ચર્યચકિત કરી દેશે.
લલિતાનું આગમન. કેટલાય યુગ વીતી ગયા પછી જ્યારે પ્રેમનું મૂલ્ય ઘટવા લાગ્યું અને લોકો માત્ર વાસનામાં ડૂબવા લાગ્યા, ત્યારે બરસાનાથી થોડે દૂર એક સાધારણ ખેડૂતના ઘરમાં એક કન્યાનો જન્મ થયો. તેનું નામ લલિતા રાખવામાં આવ્યું. પણ આ કોઈ સાધારણ કન્યા નહોતી. તે કોઈના શીખાવ્યા વિના જ વાંસળીની મધુર ધૂન વગાડી લેતી હતી. તેની વાંસળીનો અવાજ સાંભળીને ઝાડના પાંદડા હલવા લાગતા અને પક્ષીઓ ઝૂમી ઉઠતા. ગામના લોકો કહેવા લાગ્યા કે આ કોઈ સાધારણ છોકરી નહીં, પણ કોઈ દેવીનો અવતાર છે. તેઓ કહેતા કે તેને જોઈને રાધાની યાદ આવી જાય છે. જ્યારે લલિતા સાત વર્ષની થઈ તો એક દિવસ તે યમુનાના કિનારે બેઠેલી હતી. તે જ વખતે એક સંત ત્યાંથી પસાર થયા. તેમણે લલિતાને જોઈ અને જ્યારે તેની આંખોમાં જોયું તો તે મંત્રમુગ્ધ થઈ ગયા. તેમણે કહ્યું કે એ જ આંખો, એ જ ચંચળ મુસ્કાન, રાધા, તું પાછી આવી ગઈ. લલિતાને ઘણીવાર સપનામાં એક સુંદર શ્યામવર્ણ પુરુષ દેખાતો, જે બીજું કોઈ નહીં પણ શ્રીકૃષ્ણ જ હતા. તે કંઈ ન બોલતા, બસ વાંસળી વગાડતા રહેતા. તે વાંસળીની ધૂન લલિતાના દિલને સ્પર્શી જતી. એક દિવસ લલિતાએ પોતાની માતાને પૂછ્યું, "માં, આ પ્રેમ શું હોય છે?" માતાએ જવાબ આપ્યો, "તું હજી બાળક છે, તને પ્રેમનું શું ખબર?" લલિતા ચૂપ થઈ ગઈ, પણ તેની આંખોમાં એક જૂનો દર્દ હતો, જાણે તેણે આ સવાલ પહેલાં પણ કોઈ બીજા જન્મમાં પૂછ્યો હોય. પુનર્મિલન તરફ. જ્યારે લલિતા તેર વર્ષની થઈ ગઈ તો એક દિવસ તે યમુનાના તટ પાસે બેસીને વાંસળી વગાડી રહી હતી કે ત્યારે જ અચાનક તેની વાંસળીમાંથી અલગ ધૂન નીકળવા લાગી. એ જ ધૂન જે શ્રીકૃષ્ણ તેમના સપનામાં આવીને વગાડતા હતા. અચાનક ત્યાંની જમીન થોડી ફાટી અને એક મૂર્તિ જેવું દેખાયું. લલિતાએ તે મૂર્તિને બહાર કાઢી. તે મૂર્તિ એક સ્ત્રીની હતી, જેણે વાંસળી પકડી હતી. જેવી લલિતાએ તે મૂર્તિને પોતાના હાથમાં ઉઠાવી, તે મૂર્તિમાંથી એક દિવ્ય અવાજ નીકળ્યો, જેણે કહ્યું, "તું પાછી આવી ગઈ, રાધે." લલિતા ચોંકી ગઈ. આખેર આ કોણ હતું અને શા માટે તેનું નામ રાધે પુકારવામાં આવી રહ્યું હતું? તે દિવસ પછી લલિતાનો વ્યવહાર બદલાતો જતો હતો. હવે તે ગહનતામાં વિચારવા લાગી હતી. તે જાણવા માંગતી હતી કે તે કોણ છે અને તેનો જન્મ શા માટે થયો છે. આખીરે શા માટે તેને પ્રેમ અને કૃષ્ણ જેવા શબ્દો આટલા આકર્ષિત કરે છે? તે જ દરમિયાન એક સંત હિમાલયમાંથી ઘણા વર્ષોની તપસ્યા કરીને બરસાના પાછા ફરી રહ્યા હતા. જ્યારે તેમણે લલિતાને જોઈ તો તે સ્તબ્ધ રહી ગયા. તે બોલ્યા, "યુગો પહેલાં મેં આ જ આંખો રાધાની જોઈ હતી. કન્યા, તું આ યુગની નથી. તારો જન્મ કોઈ ઉદ્દેશ્યથી થયો છે." લલિતાએ પૂછ્યું, "કયો ઉદ્દેશ્ય?" ત્યારે તે તપસ્વી સંતે પોતાની આંખો બંધ કરીને જવાબ આપ્યો, "અત્યારના યુગમાં પ્રેમ માત્ર એક શબ્દ બનીને રહી ગયો છે. તારે તેને ફરીથી જીવન બનાવવાનું છે."
અનંતનાંદની શોધ. હવે બરસાનાની ગલીઓમાં એક નવી કથા જન્મ લેવાની હતી. હકીકતમાં આ કથા નવી નહીં પણ જૂની હતી, રાધાના પુનર્જન્મની કથા. હવે લલિતા કિશોરાવસ્થામાં પહોંચી ચૂકી હતી. હવે તેના મનમાં વિચિત્ર બેચેની હતી, જાણે કોઈ તેને બોલાવી રહ્યું હોય. રાતોમાં લલિતા યમુનાના તટ પર એકલી બેસતી અને તે અજ્ઞાત પુરુષની કલ્પના કરતી જે તેમને સપનામાં દેખાતા હતા. એક દિવસ લલિતાએ પોતાની માતાને પૂછ્યું, "માં, શું પ્રેમ કહ્યા વિના પણ થઈ શકે છે?" ત્યારે તેમની માતાએ જવાબ આપ્યો, "બેટી, સાચો પ્રેમ તો એ જ હોય છે જે કંઈ કહ્યા વિના જ થઈ જાય." પણ લલિતા તો કંઈક બીજું જ વિચારી રહી હતી. તેનું હૃદય તે વ્યક્તિ માટે ધબકી રહ્યું હતું જેને તે ક્યારે મળી પણ નહોતી. એક દિવસ તે સ્વામીએ લલિતાને પોતાના આશ્રમમાં બોલાવીને કહ્યું, "રાધે, હવે સમય આવી ગયો છે. કૃષ્ણ આ યુગમાં જન્મ લઈ ચૂક્યા છે, પણ આ યુગમાં તેમણે એક બ્રાહ્મણના રૂપમાં જન્મ લીધો છે અને તારે તેમને શોધવા પડશે." આ સાંભળીને લલિતા ખુશીથી ઝૂમી ઉઠી, કારણ કે જે ક્ષણની તે રાહ જોઈ રહી હતી તે આવવાની હતી. પણ એક સમસ્યા હતી, લલિતા શ્રીકૃષ્ણને ઓળખશે કેવી રીતે? ત્યારે તે સંતે કહ્યું કે જ્યારે તે તારી સામે આવશે તો તું પોતે તેને ઓળખી જઈશ. પણ ધ્યાન રાખજે, આ વખતે પરીક્ષા વધુ કઠિન હશે, કારણ કે હવે યુગ બદલાઈ ગયો છે. હવે તારો પ્રેમ વ્યક્તિગત નથી રહ્યો, પણ હવે તારે લોકો અને સમાજનો સામનો કરીને આખા સંસારને પ્રેમનો અર્થ સમજાવવાનો છે. હવે શ્રીકૃષ્ણ પુનર્જન્મ લઈ ચૂક્યા હતા અને એક નવયુવક સાધુના રૂપમાં હતા, જેમનું નામ અનંતનાંદ હતું, જે લોકોને ઉપદેશ આપતા હતા. પણ કોઈ નહોતું જાણતું કે ખરેખર અનંતનાંદ કોણ છે. તેઓ જ્યારે પ્રવચન આપતા તો પ્રેમની એવી વાણી બોલતા કે લોકો રડી પડતા. તેઓ કહેતા હતા કે પ્રેમ ફક્ત શરીરનો નહીં પણ આત્માનો સંબંધ છે. પ્રેમનો અર્થ જ છે ત્યાગ અને સમર્પણ. પણ અંદરથી તેઓ પણ અધૂરું મહેસૂસ કરતા હતા. તેઓ પણ દર રાત્રે યમુનાના તટ પર જઈને બેસી જતા અને તે અજ્ઞાત સ્ત્રીના સપનામાં ખોવાઈ જતા હતા.
હવે એક દિવસ સંતના આદેશ મુજબ લલિતા પોતાના માતાપિતાને પ્રણામ કરીને એકલી જ પોતાના તે અજ્ઞાત પ્રેમની શોધમાં નીકળી પડી. તેના હાથમાં ફક્ત એક નાનકડી વાંસળી હતી અને મનમાં દ્રઢ નિશ્ચય. તે ગામ ગામ ફરતી, ક્યારેક કથા સાંભળતી તો ક્યારેક ઘણા સાધુઓ સાથે મળતી, આ આશામાં કે તેણે તેનો પ્રેમ મળી જાય. પણ કોઈ સાધુમાં તે તેજ નહોતું જેની શોધ લલિતાને હતી. એક દિવસ તેને એક વૃદ્ધ મહિલા મળી, જેણે તેને પૂછ્યું, "બેટી, તું આમ તેમ કેમ ભટકી રહી છે?" તેણે લલિતાએ કહ્યું, "મારે કોઈની શોધ છે." તે વૃદ્ધ મહિલાએ લલિતામાં રાધા જેવું તેજ જોયું અને તેને સૂચન આપ્યું, "બેટી, તું તારી આ વાંસળી વગાડ. જે તારા માટે બન્યો હશે તે ધૂન સાંભળીને આપોઆપ તારી પાસે ખેંચાઈ આવશે." ત્યારબાદ લલિતાએ ઊંચી પહાડી પર ચડીને પોતાની વાંસળી વગાડી અને બરાબર તે જ પળે કેટલાક માઇલ દૂર અનંતાનંદની આંખો ભરાઈ આવી. લલિતા અત્યાર સુધીમાં આઠ ગામ પાર કરી ચૂકી હતી. દરેક ગામમાં તે પોતાની વાંસળી વગાડતી, પણ હજી સુધી તેને તે નહોતો મળી શક્યો જેની તેને શોધ હતી. લલિતાને અનંતાનંદની આસપાસ હોવાનો અહેસાસ થતો, પણ તે તેને શોધી નહોતી શકતી. હવે તે થાકી ચૂકી હતી.
ત્યારબાદ તેણે પ્રણ લીધો કે જો આવતી પૂનમની રાત સુધીમાં તેને તે નહીં મળે તો તે યમુનામાં કૂદીને પોતાનો જીવ આપી દેશે. તે દિવસે છેલ્લી વાર લલિતાએ વાંસળી વગાડી. તેની ધૂન એવી જ હતી જે કોઈને અંદર સુધી ભીંજવી દે. તે જ પળે હિમાલયમાં બેઠેલા અનંતાનંદને તે ધ્વનિ સંભળાઈ. તેમને તે ધ્વનિ ઘણી પ્રભાવશાળી લાગી, જાણે તેમણે ઘણા વર્ષો પછી એ જ ધ્વનિ સાંભળી હોય જે તેમને પુકારી રહી હોય. અનંતાનંદે તરત જ હિમાલય છોડી દીધો. બરાબર તે જ રાત્રે લલિતાને ફરીથી સ્વપ્ન આવ્યું, પણ આ વખતે સ્વપ્ન ઘણું અલગ હતું. આ વખતે શ્રીકૃષ્ણ અને રાધા યમુનાના તટ પર બેઠેલા હતા અને રાધા શ્રીકૃષ્ણને પૂછી રહ્યા હતા, પ્રભુ, શું આ વખતે પણ મારી પ્રેમકથા અધૂરી રહી જશે? કૃષ્ણએ કહ્યું, નહીં રાધે, આ વખતે સંસારને તારા પ્રેમની પૂર્ણતા દેખાશે. આટલું કહેતા જ લલિતાનું સ્વપ્ન તૂટી ગયું. લલિતાના મનમાં એક નવી આશા જાગી ઉઠી હતી. હવે તે તે જગ્યાએ પહોંચી જ્યાં અનંતાનંદ પહોંચવાના હતા, વૃંદાધામ. આ કોઈ સામાન્ય સ્થળ નહોતું. કહેવાય છે કે આ જ સ્થળે રાધાએ કૃષ્ણને છેલ્લી વાર જોયા હતા અને એક શિલાને સ્પર્શ કરીને પ્રણ લીધો હતો કે જ્યાં સુધી તેની પ્રેમકથા પૂર્ણ નહીં થાય તે પાછી આવતી રહેશે. તે સમયે વૃંદાધામમાં એક કથા થઈ રહી હતી અને તે કથાના વાચક બીજું કોઈ નહીં પણ સ્વયં અનંતાનંદ હતા. લલિતા ઘણી દૂર ઊભી હતી અને તેમના ચહેરાને પણ નહોતી ઓળખતી, પરંતુ તેમની વાણીમાં કંઈક એવું હતું જેણે તેના હૃદયને પ્રભાવિત કરી દીધું. તે દિવસે અનંતાનંદ પ્રેમની વ્યાખ્યા સમજાવી રહ્યા હતા. પ્રેમ તે નથી જે તમારી પાસે હોય છે અને તમારી સાથે જીવે છે. પ્રેમ તો તે છે જે દૂર હોવા છતાં પણ નજીક હોય છે. તેઓ આ બધું જણાવી જ રહ્યા હતા કે તેમની આંખો લલિતા સાથે ટકરાઈ. બંને એક પળ માટે સ્તબ્ધ રહી ગયા, જાણે આખી દુનિયા જ રોકાઈ ગઈ હોય. અનંતાનંદે તરત જ પ્રવચન છોડી દીધું અને લલિતા પાસે દોડી આવ્યા. ત્યારે લલિતાએ અનંતાનંદને ધીમેથી પૂછ્યું, શું આજે પણ તમને મારો અવાજ સંભળાય છે? અનંતાનંદે તેની આંખોમાં જોયું અને પ્રેમથી કહ્યું, રાધે, તું આવી ગઈ? આ પળ ઘણો મનમોહક હતો. આખો સંસાર થંભી ગયેલો. અંતિમ અને કઠિન પરીક્ષા. પણ આ અંત નહોતો. અસલી કહાની તો હવે શરૂ થવાની હતી. અચાનક હવામાન ખરાબ થવા લાગ્યું અને વાદળો કાળા પડી ગયા અને ત્યારે ત્યાં એક સાધુ કુરંગનાથ પ્રગટ થયા, જે નહોતા ઈચ્છતા કે રાધા અને કૃષ્ણ ફરીથી મળે, કારણ કે તેમને એવું લાગતું હતું કે જો રાધા અને કૃષ્ણ ફરીથી મળી જશે તો પ્રેમને ધર્મથી ઉપરનું સ્થાન મળી જશે, જે સમાજની જડતાને તોડી નાખશે. કુરંગનાથે કહ્યું, તમારો પ્રેમ આજના યુગના નિયમોની વિરુદ્ધ છે. આજનો સમાજ ન તો આ પ્રેમને સમજશે અને ન તો સહન કરી શકશે. ત્યારે અનંતાનંદે કહ્યું, પ્રેમ સમાજનું મિલન નથી, પણ બે આત્માઓનું મિલન છે. ત્યારે કુરંગનાથે કહ્યું, તો પછી હવે તૈયાર થઈ જાઓ અંતિમ પરીક્ષા માટે. કુરંગનાથે કહ્યું કે જો તમારો પ્રેમ સાચો છે તો આવતી પૂનમની રાત સુધીમાં લલિતા પોતાની આંખો પર પટ્ટી બાંધી લેશે અને તે જોયા વિના અને સાંભળ્યા વિના તમને શોધી કાઢશે. જો તે આમાં નિષ્ફળ રહે છે તો બંનેને ફરીથી યુગો યુગો માટે વિખૂટા પડવું પડશે. અનંતાનંદ આ સાંભળીને મૌન રહ્યા, પણ લલિતાએ ખૂબ જ પ્રેમપૂર્વક અને શક્તિથી કહ્યું, મને તમારી આ શરત મંજૂર છે. પૂનમની રાત નજીક આવી રહી હતી. આ પરીક્ષા લલિતા માટે ફક્ત એક શરત નથી, પણ તેના પ્રેમ અને સંયમની લડાઈ હતી. તે પોતે પણ એ જાણવા માંગતી હતી કે શું જોયા વિના માત્ર મન અને આત્માથી પ્રેમ કરી શકાય છે? તેણે હવે પોતાની નેત્રો પર પટ્ટી બાંધી લીધી અને કસમ ખાધી કે હવે તે કોઈને નહીં જુએ, જ્યાં સુધી તેની આત્મા તેને સ્વયં શ્રીકૃષ્ણને ન દેખાડી દે. લોકોએ જ્યારે તેને આવું કરતા જોઈ તો તેની મજાક ઉડાવવા લાગ્યા કે આજકાલની કન્યાઓને તો માત્ર નાટક કરતા જ આવડે છે. પણ કેટલાક એવા પણ હતા જેમણે તેના પ્રયાસની પ્રશંસા કરી અને તેને હિંમત આપી અને બોલ્યા, હે રાધે, તું આ યુગમાં જરૂર પ્રેમને જીત અપાવીશ. બીજી તરફ અનંતાનંદ એક સૂનસામ ગુફામાં ધ્યાનમગ્ન બેઠા હતા. તેઓ માત્ર એક જ શબ્દ દોહરાવી રહ્યા હતા, રાધે. તેઓ ન કંઈ ખાઈ રહ્યા હતા કે ન કંઈ પી રહ્યા હતા. તેમના શિષ્યો આ દ્રશ્ય જોઈને ગભરાઈ ગયા અને બોલ્યા, ગુરુદેવ, જો આમ જ ચાલતું રહ્યું તો તમે જીવિત નહીં બચો. ત્યારે અનંતાનંદે હસતા હસતા જવાબ આપ્યો, મારા પ્રાણ તો ફક્ત રાધેમાં જ વસે છે. આટલું કહીને તેમણે પોતાના શિષ્યોને આદેશ આપ્યો કે જો લલિતા તેમના વિશે પૂછે તો ન તો તેમનો ચહેરો બતાવવામાં આવે કે ન તો તે સ્થળનો પત્તો આપવામાં આવે જ્યાં તેઓ ધ્યાન કરી રહ્યા છે. તેઓ પણ જાણવા માંગતા હતા કે શું આ યુગમાં પણ રાધા માત્ર પોતાની આત્માની પુકારથી તેમને શોધી શકશે?
અહીં લલિતા પોતાની આંખો પર પટ્ટી બાંધીને ગામ ગામ ભટકી રહી હતી. તે અનેક સાધુઓ સાથે મળતી અને પૂછતી, શું તમે અનંતાનંદ છો? પણ તેને કંઈ હાંસિલ નહોતું થઈ રહ્યું. કેટલાક સાધુએ તો અહીં સુધી જૂઠું બોલવાની કોશિશ કરી કે હું જ અનંતાનંદ છું, પણ લલિતાનું હૃદય તેમને ઓળખી જતું. તેમના અવાજમાં તે નહોતું, ના તો તે તેજ હતું જે ફક્ત આત્માથી ઓળખી શકાય છે. એકવાર એક સાધુ તેમની પાસે આવ્યા જેમાં ગજબનું તેજ હતું અને જેમની વાણી અત્યંત મધુર હતી. તેમણે લલિતાને કહ્યું, હું જ અનંતાનંદ છું. આ સાંભળીને લલિતા એક પળ માટે ડગમગી ગઈ, પણ તરત જ તેને અહેસાસ થઈ ગયો અને તેણે તે સાધુને કહ્યું, તમારામાં તેજ તો ઘણું છે, પણ તમે તે આત્મા નથી જેની મને શોધ છે. તે જ ક્ષણે તે સાધુએ પોતાનો વેશ બદલી લીધો. હકીકતમાં તે કુરંગનાથ જ હતો જેણે ભ્રમ ફેલાવવા માટે આવું કર્યું હતું. હવે કુરંગનાથે ક્રોધમાં કહ્યું, તું હજી સુધી તૂટી નથી? આખરે કયા પ્રેમની વાત કરે છે તું? આટલું સાંભળીને લલિતાએ કહ્યું, મારો પ્રેમ આ યુગના બંધનોથી મુક્ત છે, જેને શબ્દોમાં સમજાવવો અશક્ય છે. આટલું સાંભળીને કુરંગનાથ ત્યાંથી ચાલ્યા ગયા. હવે લલિતા તે ગુફા પાસે પહોંચી ચૂકી હતી જ્યાં અનંતાનંદ ધ્યાનમગ્ન હતા. લલિતા ધીમે ધીમે ગુફાની અંદર ગઈ અને અંતે તેને ત્યાં કોઈના હોવાનો આભાસ થયો જેમાંથી દિવ્ય તેજ નીકળી રહ્યું હતું. લલિતાએ તેમને ઓળખી લીધા અને તેમની પાસે જઈને પોતાની વાંસળી તેમના ચરણોમાં મૂકી દીધી અને કહ્યું, હું તમને જોઈ નથી શકતી, પણ મારું હૃદય ખૂબ જોરથી ધબકી રહ્યું છે. શું તમે તે જ છો જેની મને શોધ છે?
અનંતાનંદે વાંસળી ઉઠાવી અને તેને વગાડી. એ જ ધૂન જે લલિતાને યમુના તટ અને પોતાના સપનાઓમાં સંભળાતી હતી. પછી અનંતાનંદે તેની પટ્ટી ખોલી અને કહ્યું, રાધે, આ વખતે પણ તે મને શરીરથી નહીં, માત્ર પોતાના મન અને આત્માથી ઓળખી લીધો. તેઓ બંને રડી પડ્યા. તેમની આંખોમાં ઘણા વર્ષોની થાક હતી જે હવે મટી રહી હતી. સમાજ સમક્ષ સ્વીકૃતિ. ત્યારે ત્યાં એક સાધુ આવ્યા અને તેમણે કહ્યું, રાધા અને કૃષ્ણ, તમારો પ્રેમ સંપૂર્ણ ત્યારે જ ગણાશે જ્યારે આ સમાજ તેને સ્વીકાર કરશે. જ્યારે આ સમાજની સામે તમારો પ્રેમ સત્ય અને પવિત્ર સિદ્ધ થઈ જશે, ત્યારે જ તમારું મિલન સફળ થશે. રાધાએ કહ્યું, પ્રેમ તો કોઈ સમાજના બંધનથી મુક્ત હોય છે, તેને કોઈના પ્રમાણની જરૂર નથી. પણ ત્યારે અનંતાનંદે તેને સમજાવતા કહ્યું, રાધે, હવે યુગ બદલાઈ ગયો છે. હવે આ સમાજ પ્રેમની વ્યાખ્યા ભૂલી ચૂક્યો છે. આટલું કહીને અનંતાનંદે તે સાધુને પૂછ્યું, તને જણાવો કે અમારે શું કરવું પડશે? તે સાધુએ કહ્યું, તમારે આ રાજ્યની રાજસભામાં બધાની સામે પોતાના પ્રેમને સ્વીકારવો પડશે. તમારે ત્યાં રાજા, પંડિત અને પ્રજા બધાને એ જણાવવું પડશે કે એક બ્રહ્મચારી સાધુ અને એક સાધ્વી પણ પ્રેમના બંધનમાં બંધાઈને ધર્મના માર્ગ પર ચાલી શકે છે. અંતિમ વિજય. બીજા દિવસે તેઓ બંને રાજસભામાં હાજર થયા. રાજાએ કહ્યું, અમે આ શું સાંભળી રહ્યા છીએ કે એક સાધુએ બ્રહ્મચર્ય તોડ્યું છે? આટલું સાંભળીને અનંતાનંદે ઉત્તર આપ્યો, મહારાજ, મેં કોઈ નિયમ નથી તોડ્યો, મેં તો ફક્ત મારા પ્રેમને અપનાવ્યો છે. ત્યારે અનંતાનંદે પ્રેમને સમજાવતા કહ્યું, પ્રેમ કોઈ કામ વાસના નથી, પ્રેમ તો આત્માનું મિલન છે. જ્યારે આજથી ઘણા યુગો પહેલાં રાધાને કૃષ્ણએ પ્રેમ કર્યો હતો, ત્યારે પણ સમાજે આ જ કહ્યું, અને જ્યારે તેઓ જીવનભર સમાજના કારણે એકબીજાથી અલગ રહ્યા તેમ છતાં સમાજ ચૂપ રહ્યો. આટલું કહેતા જ લલિતા પણ આગળ વધીને બોલી, મેં ફક્ત તેમને શરીરથી નહીં પરંતુ મનથી પણ ચાહ્યા છે અને મારા પ્રેમને સાબિત કરવા માટે મેં કઠિન પરીક્ષા પણ આપી છે. અને આ દરમિયાન લલિતાએ કુરંગનાથની તે કઠિન પરીક્ષા વિશે બધાને જણાવ્યું. આટલું સાંભળીને રાજા અને સભા મૌન રહી ગયા. બધાને રાજાના નિર્ણયની રાહ હતી. રાજાએ કહ્યું કે જ્યારે હું નાનો હતો ત્યારે મારી માતા મને રાધા અને કૃષ્ણની અમર પ્રેમકથા સંભળાવતી હતી, અને જ્યારે હું તેમને પૂછતો કે આખરે તેમણે લગ્ન કેમ ન કર્યા, તો મારી માતા ચૂપ રહી જતી. આજે જઈને મને આ વાત સમજાઈ રહી છે કે લગ્ન તો સમાજનું નિયમ છે, પણ પ્રેમ આત્માનો. એટલા માટે હું આ પ્રેમને સ્વીકાર કરું છું. ત્યારથી પ્રેમની એક નવી વ્યાખ્યા લખાઈ અને ઘણા યુગો પછી રાધા અને કૃષ્ણનું મિલન ફરીથી સંપૂર્ણ રૂપે થઈ શક્યું. મિત્રો, હવે આપણી કથા અહીં જ સમાપ્ત થાય છે. દર્શક મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કોમેન્ટ કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. ધન્યવાદ મિત્રો.